નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ambalalpatel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. કાળી આંધીની ખૂબ જ ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. માર્ચથી મે મહિનામાં પવનની ગતિ તેજ થશે. મે માસમાં આંધીનું પ્રમાણ વધશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અરબ દેશમાં ઉડતી રજકણોની અસર પણ વર્તાશે. બંગાળના ઉપસાગરમાં માર્ચથી જ આંધીની હલચલ વર્તાશે. અરબ સાગરમાં દસ મે પછી હલચલ શરૂ થશે. પશ્ચિમ પાકિસ્તાનથી આંધી કચ્છમાં પ્રવેશ કરશે. આંધી વંટોળની બાગાયતી પાકો પર વધુ અસર કરશે તેવી પણ આગાહી કરવામાં આવી છે.
આ વખતે લગભગ મે માસમાં આરબ આરબ કન્ટ્રીમાંથી ઉડતી રજકણોના કારણે આંધીનું પ્રમાણ વધારે છે અને કાળી આંધી જે કહેવામાં આવે છે એ આંધી આંધીની શરૂઆત પશ્ચિમ પાકિસ્તાનના ભાગ ભાગમાં થઈને લગભગ કચ્છના ભાગમાં થઈ અને દેશના ભાગોમાં આ આંધી સક્રિય થઈ જશે, આંધીઓ સક્રિય થતી જોવા મળશે. અને આ આંધી અને વંટોળનું પ્રમાણ લગભગ મોટા ભાગમાં આ આ વર્ષના ભાગમાં જણાશે. પરંતુ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં તો આ માર્ચથી જ હલચલ બંગાળ ઉપસાગરમાં શરૂઆત થઈ જશે. બાકી કૃષિ પાકો જ્યાં જે બાગાયતી પાકો છે એને આંધી વંટોળની વધારે અસર થતી હોય છે. જે કાચા મકાનો છે અને માલધારીના જ્યાં જ્યાં પોતાનું પશુધન સાચવવાનું હોય છે એવી જગ્યામાં આ આંધી વંટોળનું પ્રમાણ અસરો વધારે થતી હોય છે, કારણ કે ઘણી વખત કાચા મકાનના સાપડા ઉડી જતા હોય છે. એ રીતે આ આંધી વંટોળ જે છે એ બાગાયતી પાકો પર વધારે અસર કરતી હોય છે.
માતા પિતા તમારા બાળકોનું રાખજો ધ્યાન. રાજકોટનો બનાવ દરેક વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો. પરિવારની નજર હટી અને બાળક સ્વિમિંગ પુલમાં ડૂબ્યું. સ્વિમિંગ પુલમાં ડૂબી જતા ચાર વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. સીસીટીવી ફૂટેજમાં તો સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે બાળક સ્વિમિંગ પુલમાં પાણી સાથે રમી રહ્યો છે. તે દરમિયાન અચાનક જ બાળક સ્વિમિંગ પુલમાં પડી ગયું. ન્યૂ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ઓરમ અપાર્ટમેન્ટમાં મંગળવારના રોજ સાંજના ચાર વાગ્યાના અરસામાં અમૃત વિશ્વકર્મા નામનો બાળક રમતા રમતા સ્વિમિંગ પુલમાં પડી ગયો હતો. બનાવ સંદર્ભે એકસો આઠ મારફતે બેભાન હાલતમાં અમૃત વિશ્વકર્માને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પર હાજર રહેલા તબીબે તેને મરણ ગયેલ જાહેર કર્યો હતો. આ મામલે યુનિવર્સિટી પોલીસે અકસ્માતની નોંધ કરી છે. હાલ બાળકના પરિવારમાં શોકનો માહોલ છે. માતા પિતા પર આબ ફાટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. તો પરિવારની નજર હટી અને બાળક સ્વિમિંગ પુલમાં ડૂબ્યું.
રાજકોટ શહેરમાં વધુ એક વખત માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે તે સામે આવ્યો છે. જી હા, આપને હું મારી પાછળના જે દ્રશ્યો બતાવવા માંગુ છું કે જ્યાં મંગળવારે સાંજના સાડા ચાર વાગ્યા આસપાસ એક ચાર વર્ષીય અમૃત નામનો બાળક છે કે જે સ્વિમિંગ પુલની અંદર રમતા રમતા ખાબકી ગયો હતો ને તેના કારણે તેનું મૃત્યુ છે તે નિપજ્યું છે. અત્યારે જોઈ શકાય છે કે સ્વિમિંગ પુલની પાસે જ આ નેપાળી પરિવાર છે કે જે બાળકની અંતિમ વિધિ છે તે કરી રહ્યું છે. સમગ્ર મામલે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે કહી શકાય કે જે સીઆરપીસી એકસો ચિમોતેર મુજબ અકસ્માત મોત છે તે પણ રજીસ્ટર્ડ કરવામાં આવી છે અને સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. ન્યૂઝ એટીન સાથેની વાતચીતમાં જે મૃતક બાળકના પિતા લોકેશ છે તેમણે જણાવ્યું છે કે જ્યારે આ બાળક પડી ગયું ત્યારે તેની માતા છે તે ઘરકામ કરી રહી હતી, જ્યારે કે પોતે સૂતા હતા અને પોતાની જ બેદરકારીના કારણે તેમનું બાળક છે તે પડી ગયું હોવાનું તેમને ન્યૂઝ એટીન સાથેની વાતચીતમાં પણ જણાવ્યું છે. બનાવ ખૂબ જ દુઃખદ છે. જોઈ શકાય છે કે સ્વિમિંગ પુલમાં અડતાલીસ કલાક પૂર્વે જ્યાં બાળક પડી ગયો હતો, હાલ ત્યાં જ તેની અંતિમ વિધિ છે તે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સમગ્ર મામલે યુનિવર્સિટી પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો સાથોસાથ જે કસ્તુરી ઓરમ એપાર્ટમેન્ટના જે હોદ્દેદારો છે તેઓ પણ કહી રહ્યા છે કે આગામી દિવસોથી અહીંયા ચોવીસ કલાક માટે સિક્યુરિટીને રાખવામાં આવશે. સાથોસાથ અહીંયા ફરતી કોર એક રેલિંગ પણ છે તે બનાવવામાં આવશે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.
તો મહીસાગરમાં એસટી બસ ચાલક ચાલુ બસે ફોનમાં ચેટિંગ કરતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. સલામતી સવારીના દાવા કરતી એસટી બસનો ડ્રાઈવર પોતાની મસ્તીમાં બસ ચલાવતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બસમાં બેસેલા મુસાફરો પોતે સલામત હોવાની ખાતરી રાખીને બસમાં સવાર થયા, પરંતુ આ મુસાફરોના જીવથી પણ વધારે કોઈ જરૂરી કામ હોય તેમ ડ્રાઈવરે ચાલુ બસે એક હાથ સ્ટેરિંગ પરથી હટાવી ચેટિંગમાં લગાવી દીધો. બસમાં બેસેલા જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. તો બેદરકાર એસટી બસ ચાલક સામે કાર્યવાહી ક્યારે તે મોટો સવાલ. સલામત સવારીમાં જીવનું જોખમ થતું હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ હશે? news18 gujarati આ સવાલ ઉઠાવી રહ્યું છે. જે પ્રકારની આ બેદરકારી સામે આવી છે, બસ ચાલક પર કાર્યવાહી ક્યારે થશે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે અકસ્માત સર્જાઈ શકે છે આવી ગંભીર બેદરકારીના કારણે. શું આ એસટીની સલામત સવારી છે? અમદાવાદમાં બાઇક પર સ્ટન્ટ કરી પોતાને અને બીજાના જીવના જોખમે મૂકવા યુવકોને ભારી પડ્યા. સ્ટન્ટના વિડીયો વાયરલ થતા પોલીસે નબીરાઓને પકડી કાયદાનું ભાન કરાવ્યું. આ મામલે સ્ટન્ટ કરનાર ફૈઝ કુરેશી, મોહમ્મદ સમીર અને નૂર મોહમ્મદની ધરપકડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં બાઇક સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બાઇક પર ત્રણ યુવકો કરી રહ્યા હતા સ્ટન્ટ. મીઠાખડી અંડરબ્રિજ પાસેનો આ વિડીયો વાયરલ થયો હતો.
અમદાવાદના વસ્ત્રાલમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. એકનું મોત નીપજ્યું છે. રતનપુરા ગામ પાસે સવારે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક્ટિવા ચાલક મહિલાનું મોત નીપજ્યું. ત્રેસઠ વર્ષીય મૃતક મહિલા ઉષાબેન મહેન્દ્રભાઈ પીઠડિયા શાકભાજી લેવા જતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહને અડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અડફેટે લેનાર વાહન ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો. સમાચારમાં આગળ વાત સુરતની. સુરતમાં નશામાં ધૂત પોલીસ કર્મીએ કર્યો અકસ્માત. સહારા દરવાજા વિસ્તારમાં અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે. દારૂના નશામાં પોલીસકર્મીએ હાથ લારીને ઉડાવી. અકસ્માતમાં ફેરિયાને સામાન્ય ઈજા થઈ છે. નશામાં ધૂત પોલીસકર્મીને સ્થાનિકોએ પકડ્યો. વાયરલ વિડીયો અંગે ન્યૂઝ એટીન પુષ્ટિ નથી કરતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદને વિકાસ કાર્યોની ભેટ મળશે. એએમસી અને અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ તરફથી ત્રણ હજાર બાર કરોડના વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે. રિવરફ્રન્ટ ખાતે યોજનારા આજના કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે. આ ઉપરાંત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. ગાંધીનગરમાં સીએએ સંદર્ભે અભિવાદન કાર્યક્રમ યોજાયો. સીએએ બિલના લાભાર્થી નાગરિકોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર માન્યો. દરેક જિલ્લામાંથી આવેલા શરણાર્થીઓ જેમને નાગરિકતાનો લાભ મળ્યો છે તેમણે સરકારનો આભાર માનીને હર્ષ સંઘવીનું અભિવાદન કર્યું. પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અને અન્ય દેશોના નાગરિકોને સીએએ બિલથી ભારતની નાગરિકતા મળતા રાજ્ય સરકારનો આભાર માન્યો છે.
એને સહજતાથી નાગરિકતા મળી રહે એના માટેની દરેક જગ્યાએ એક કેન્દ્રો શરૂઆત પણ આપણે કરી રહ્યા છીએ અને એને ઓનલાઈન પ્રક્રિયાની બધી જ વિધિ ત્યાં થઈ જાય એ પ્રકારની પણ યોજના બનેલી છે. અને એવું લાગે છે કે બહુ ટૂંકા સમયની અંદર આપણે ગુજરાતની અંદર આ સાહીઠ ટકા પરિવારોને નાગરિકતા પ્રાપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત કરી શકશે છે. ગુજરાતમાં કોઈ પણ પ્રકારની સમસ્યા નિર્માણ થવાની નથી, કારણ કે આપણી ગુજરાત સરકારનો ખૂબ હકારાત્મક વલણ હોવાના કારણે ખૂબ ઝડપી પ્રોસેસ થઈને આ નાગરિકતાનું કામ પૂર્ણ.
स्ट्रगल सहा कि मुझे पता है कि किस कैसे धक्के खाए जाते हैं नागरिकता के लिए और जो इंडियन होने का जो हमको, मतलब हम जो वहां से आते थे ना यहाँ पे, भले हम उसको भी अपना कंट्री नहीं मानते, पर यहाँ आने के बाद भी ऐसा लगता था कि हम पाकिस्तानी हैं। तो वो जो एक हमारा घर, मतलब हम हिंदुस्तानी हैं, वो जो हमें सौभाग्य दिया ना, हमें जो वो फीलिंग्स दी है वो मोदी जी ने दी है। तो उसके लिए ये सी ए ए लागू होने के लिए मैं मोदी जी को, आदरणीय अमित शाह जी को बहुत बहुत धन्यवाद।
મોરબીમાં પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ આવેલા અનેક પરિવારોને નાગરિક તરીકેના પ્રમાણપત્રો એનાયત કરાયા. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરી તેમજ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના હસ્તે તેર વ્યક્તિઓને પ્રમાણપત્રો અપાયા હતા. સ્થળાંતરિત વ્યક્તિઓની નાગરિકતાની અરજીઓ ઝડપથી મંજૂર થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે. આવી નાગરિકતાની અરજીઓની પૂરતી ચકાસણી કરી નાગરિકતા આપવામાં આવી રહી છે. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ જિલ્લા વહીવટી તંત્રને અને લોકોને અભિનંદન પાઠવ્યા.
વિવિધ પદાધિકારીના હસ્તે આજે આપણા મોરબી જિલ્લા કલેક્ટરની ઓફિસમાંથી જે તૈયાર થયા છે એ સર્ટિફિકેટનું આજે વિતરણ કરવામાં આવ્યું.
આપણે રાખી દઈએ, અહીંયા આપી દઈએ કે જેટલું થાય એટલું. એટલે કાલ સાંજે જ નિર્ણય લઈને તાત્કાલિક આજે તેર જણાને અહીંયાની સિટીઝન સિટીઝન મળી છે અને અહીંના નાગરિકત્વનો પત્ર એમને આજે અમારા અધિકારી સાથે રહીને રાજકીય રીતે અને તમામે એક તેર જણાને એને કાયમી અહીંયા રહેવા માટેનો એનો પત્ર આપી દીધો હોય.
થરપારકરથી બે દસ વર્ષ થયા અહીંયા આવ્યા છીએ. અમને આજે સિટીઝનશીપ મળી રહી છે તેની ખૂબ ખુશી થાય છે. અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, તેમનો આભાર માનીએ છીએ. અમને આ નાગરિકતા આપવા માટે ખૂબ ખૂબ આભાર.
તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો. જુનાગઢ ભાજપમાં મોટા પાયે ભરતી મેળો. માણાવદરના પૂર્વ એમએલએ આજે કરશે કેસરિયા. વંથલીમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય કેસરિયા કરશે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી કરશે કેસરિયા. કોંગ્રેસના જિલ્લા પંચાયતના સભ્ય પણ કેસરિયા કરશે. જિલ્લા પંચાયતના સદસ્ય ધર્મિષ્ઠા કામાણી ભાજપમાં જોડાશે. ભાજપના ભરતી મેળામાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો પણ કેસરિયા કરશે. તો વંથલી માર્કેટયાર્ડમાં કાર્યક્રમ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરિયા કરશે. પાંચમી ફેબ્રુઆરીએ માણાવદરના કોંગ્રેસના એમએલએ અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું હતું. આ કાર્યક્રમમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, જુનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયા, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદ હરિભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા છે. તો મહત્વનું છે કે આ તમામ લોકો આજે કેસરિયા કરશે. જુનાગઢ ભાજપમાં મોટા પાયે ભરતી મેળો ચાલી રહ્યો છે. વંથલીમાં પૂર્વ કોંગ્રેસ એમએલએ પણ કેસરિયા કરશે. ગાંધીનગરમાં સેક્ટર અગિયારમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના કાર્યાલયનું ઉદ્ઘાટન. વૈદેહી બેમાં નવું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હાજર રહ્યા. રાજ્યમાં ડ્રગ્સના દૂષણ ડામવા થઈ રહેલી કામગીરીની અલ્પેશ ઠાકોરે પ્રશંસા કરી. અમદાવાદ પૂર્વના ભાજપ ઉમેદવાર હસમુખ પટેલે અલ્પેશ ઠાકોર પર નિવેદન આપ્યું. અલ્પેશ ઠાકોરને આ બેઠકની તાકાતનો અંદાજ નથી. અલ્પેશભાઈ અહીં દોઢ વર્ષથી આવ્યા, હું પાંચ વર્ષથી છું.
હું હર્ષભાઈનો પણ આભાર માનું કે હું તો વ્યસન મુક્તિ સાથે જોડાયેલો છું. એ કેવી વાત કરું છું કે આજની યુવા પેઢી, આવનારી યુવા પેઢી એ નશા મુક્ત રહે. પરંતુ હર્ષભાઈ આવ્યા પછી આ ગુજરાતની બોર્ડરો, દેશની બોર્ડરો એને સીઝ કરી અને જે રીતે ડ્રગ પકડી રહી છે, જે રીતે ગુજરાતની પોલીસ ખડે પગે કામ કરી રહી છે હર્ષભાઈના નેતૃત્વમાં, હું હર્ષભાઈનો પણ આ ગુજરાતીઓ વતી આભાર માનું છું.
અલ્પેશભાઈ કહેતા હતા એક લાખની લીડ. અલ્પેશભાઈને દોઢ વર્ષનો અનુભવ છે, મને પાંચ વર્ષનો અનુભવ છે આ વિધાનસભાનો. આ વિધાનસભાની જે વર્તમાન તાસીર છે ને અલ્પેશભાઈ, એની ક્ષમતા હજી તમે આંકી નથી બરાબર. જે પ્રમાણે મતદારો વધ્યા છે, જે પ્રમાણે મન બન્યું છે અને જે પ્રમાણે કોંગ્રેસીઓને અલ્પેશભાઈએ ભાજપમાં જોડ્યા છે, કારણ કે ગામડે ગામડે જવું ત્યારે ખબર પડે, સરપંચ કોંગ્રેસમાં તો સાહેબ ભાજપમાં આવી ગયો, અલ્પેશભાઈ આવ્યા હતા. ક્યાંય મહેનત નથી. મોદીજી કા ના કામ और રામજી કા નામ ચલને વાલા હૈ. દોઢ લાખ સુધી પહોંચવાની તાકાત આ વિધાનસભામાં છે.
હવે ચાળીસથી પિસ્તાળીસ દિવસ જ બાકી રહ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યા સંકેત. અલ્પેશ ઠાકોરના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં બોલ્યા ઋષિકેશ પટેલ. ઐતિહાસિક લીડથી ભાજપને વિજયી બનાવવા કાર્યકર્તાઓને હાકલ કરી.
આપ સૌ બિલકુલ તૈયાર છો. હવે ચાલીસેક દિવસ બાકી છે, ચાલીસ પિસ્તાલીસ દિવસ. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી ના હોય તો પણ નાના મોટા કામ, કોઈ ગંગા સ્વરૂપા માતા હોય તો એને વિધવા પેન્શન અપાવવાનું કામ, પીએમજેવાય કાર્ડ અપાવવાનું કામ, નળ, રેશન કાર્ડ, અનેકવિધ કામો સાથે આ કાર્યકર્તા હંમેશા સંકળાયેલો હોય. એક કાર્યકર્તા પચીસ પચાસ એના બૂથમાં નાની મોટી સહાય અને મદદ કરવા ગયો હોય ત્યારે આ જે સેવાની તાકાત છે અને એ સેવાની તાકાત એ સરકારી યોજનાઓના માધ્યમથી તમે તમારા ખોળામાં ઝીલો છો, એ આશીર્વાદ તમે મેળવો છો અને એ આશીર્વાદને હવે ફરીથી આપણે સૌ આદરણીય નરેન્દ્રભાઈને ભૂતકાળમાં ન મળી હોય એવી સીટો સાથે જીતાડવાનો સંકલ્પ દેશે કર્યો છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
Lubi pumps, flow નહીં ફોર્સ.
Lubi pumps, flow નહીં ફોર્સ.
સીમા પર
અને હિન્દી હાર્ટ બેલ્ટનું હાર્ટ કહેવાય. ગઈ વખતે પણ આ જ પરિણામ હતું. એમાં ગઈ બે હજાર ચૌદમાં જ્યારે મોદી સાહેબ તો પહેલી વાર લડતા હતા ત્યારે પણ સત્યાવીસ સીટ લઈ આવ્યા હતા, બે જ સીટ, એમાં એક જ્યોતિરાદિત્ય સિંધિયા હતા જે હવે આ બાજુ આવ્યા.
હમ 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 હમ
મધ્યપ્રદેશનું રાજકારણ બહુ જ અલગ છે. તમે સમજો, આ જે ત્યાસી ટકાનો આંકડો છે ને, કદાચ તમે એ એક વર્ષ પહેલા પૂછ્યો હોત ને તો કદાચ પાંચ દસ વીસ ટકા ઓછા હોત, પણ લાડલી યોજના જેના થકી આખી આ સરકાર પલટાઈ ગઈ.
હમ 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 મામા, હા
ભલે મામા શિવરાજ મામાનું બહુ જ એમ જેને કે એન્ટી ઇન્કમ્બન્સી પણ કહી શકાય, પણ આપણે બી ચર્ચા કરી હતી એ વખતે કે મધ્ય એટલે મધ્યપ્રદેશમાં સરકાર બને ભાજપની એવી કોઈ ભીતિ આપણને દેખાતી નહોતી, તેમ છતાં બમ્પર વિજય બમ્પર વિજય મળ્યો.
હા, પણ મામા હવે સાંસદ તરીકે પણ ઉમેદવાર ને. હમ હમ હમ
તો એ કંઈક ગ્રાસરૂટ લેવલની વાતો બહાર આવી. અને હવે તો મામા પોતે લોકસભા લડે છે, કાલે આજ મામા કદાચ કેબિનેટમાં મંત્રી પદે બેઠા હશે.
હમ યસ યસ,
બિલકુલ.
તો આ બધી પરિસ્થિતિના હિસાબે, અને મેં કીધું એમ હિન્દી હાર્ટબેલ્ટ છે, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, આ પાંચ સાત રાજ્યો એવા છે કે જે કદાચ પાક્કા પાયે હિન્દુત્વના રંગે રંગાઈને પછી આ વોટમાં એ કન્વર્ટ થતું હોય છે. ઇન્ડિયા ગઠબંધનના મુદ્દા બધા સાચા. મને એવું હતું મધ્યપ્રદેશમાં, કારણ કે કોંગ્રેસે જે રીતે પ્રચાર કર્યો, જે રીતે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીએ આરતી કરી હતી ઉજ્જૈનમાં જઈને, અને એ સિવાય એક સોફ્ટ હિન્દુત્વ, એ સિવાય મુદ્દાની વાત કરી હતી, કારણ કે મધ્યપ્રદેશમાં બે સરકાર જોઈ છેલ્લા પાંચ વર્ષ રાજ્ય સરકારની દ્રષ્ટિએ, કમલનાથની સરકાર દોઢ વર્ષ જોઈ, ત્યારબાદ મામાની સરકાર.
હમ બિલકુલ. હમ હમ કમલનાથ.
ત્યાં ચાર ભાજપ છે, હું દર વખતે કહેતો ત્યાં ચાર પ્રકારનું ભાજપ છે, એક મામાનું ભાજપ, એક રાજાનું ભાજપ શિવ એટલે જ્યોતિરાદિત્ય સિંધિયાનું, અને એક નારાજ ભાજપ.
ઠીક છે, એક જ મિનિટ રોકી રહ્યો છું.
હમ હમ હમ
કેરળને લઈને પણ બ્રેકિંગ સંધ્યા આવી રહ્યા છે, કે કેરળને લઈને પણ જાણકારી છે, કારણ કે મધ્યપ્રદેશની વાત કરતા હતા.
બિલકુલ. હમ હમ હમ
સૌથી મોટા સર્વેમાં કેરળની જનતાનો મૂડ, હવે અહીંયા આગળ અમિતભાઈના ચહેરા પર સ્મિત આવે તેવી આશા.
બિલકુલ.
ન્યૂઝ એટીન નો મેગા ઓપિનિયન પોલ કે જેમાં કેરળની વીસ બેઠકમાંથી યુડીએફને ચૌદ બેઠક મળી શકે છે, એલડીએફને ચાર બેઠક મળવાનું અનુમાન અહીંયા આગળ પણ જોવા મળી રહ્યું છે, કારણ કે એનડીએને બે બેઠક મળવાનું અહીંયા અનુમાન છે. બે બેઠક પણ તેઓ માટે તો નજીકમાં જ હશે ચારસો નો આંકડો પાર કરવા માટે, પરંતુ યુડીએફ મોટો રોલ અહીંયા આગળ ભજવશે અને તેને લઈને પણ સંજય સમજવું જરૂરી થઈ જશે કે જો ચારસો નો આંકડો પાર કરવો છે તો અહીંયા પણ ટાર્ગેટ કરવું પડશે. હવે સૌથી વધારે મહત્વની વાત હિરેનભાઈ, તમારે એ પણ જાણવી સમજવી પડશે કે અહીંયા આગળથી કઈ રીતે આખું આ કરીને આગળ ચાલવું. હવે તમે આને પરિણામ માનશો કે હજી આને તમે ઓપિનિયન પોલ સાથે વળગેલા છો? પ્રશાંતભાઈનો એ જ સવાલ, અરે અમિતભાઈનો એ જ સવાલ.
શૈલેષભાઈ, હા.
શૈલેષભાઈ,
જો કેરલા જે છે એમાં કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી, એના સાથી પક્ષો જે છે એ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યા છે. કોંગ્રેસનું અસ્તિત્વ તો સમગ્ર દેશમાંથી નાબૂદ થઈ ગયું છે.
નહીં નહીં નહીં, કોણ લડી રહ્યું છે ત્યાંથી એ તો જુઓ, કોણ લડી રહ્યું છે.
યુડીએફ યુડીએફ
અમિતભાઈ વધારે વિસ્તારથી વાત કરશે ને. પહેલી જે કોંગ્રેસની યાદી હતી એમાં પણ એમના દિગ્ગજોના નામ હતા, શશી થરૂર, રાહુલ ગાંધી.
એટલે હું એમને એ જ કહું છું કે શૈલેષભાઈ
કદાચ એમને એમના મનમાં ભારત એટલે કદાચ જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો હશે એ જ આગળના ભારતને કદાચ ઓળખવા નહીં માંગતા કે જાણવા નહીં માંગતા, એ અલગ બાબત છે ને એટલે જ ત્યાં આજે પણ એમને રિઝલ્ટ નથી મળતું. આજે પણ ત્યાં મોદી લહેરની મોદી નામનો ઉપયોગ પણ નથી થતો.
બાર કોંગ્રેસની સીટ છે બાર.
એવા રાજ્યો છે જેમનું ખાતું પણ નહીં ખુલતું.
સૌથી વધારે શિક્ષિત લોકો છે આ રાજ્યમાં.
શિક્ષિત લોકો, દેશના નહીં
હા, લિટરેસી.
જી.
દુનિયાના શિક્ષિત લોકો જ્યાં છે ત્યાં આપકી બાર મોદી સરકારનું સ્લોગન દિવાલ પર તો નહીં, ત્યાં કોઈ છોકરાના મોઢે નહીં આવતું, ત્યાં કોઈ મોદી લહેર નહીં દેખાતી, ત્યાં આગળ કોઈ તમને હિન્દુત્વના નામે કોઈ એવું ખોટું મોબલિંગ.
હમ
મેં તમને કીધું જ્યાં શિક્ષિત લોકો રહે છે, જે આ દેશમાં શિક્ષિત વર્ગ છે, એ લોકો હંમેશા મુદ્દા આધારિત વોટિંગ કરતા હોય છે. અને જ્યાં મુદ્દા નહીં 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 એટલે નહીં એવું નથી સિદ્ધાર્થભાઈ, જો હું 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 આપની એ વાત સાથે સંમત નથી કહું.
નહીં, એ તો આખા દેશમાં છે, એ તો આખા દેશમાં છે. એટલે હા હા હા
આપને મધ્યપ્રદેશનું હમણાં પ્રશાંતભાઈએ ઉદાહરણ આપ્યું કે જે રીતનું વિધાનસભાની ચૂંટણી પહેલા વાતાવરણ હતું, જે પ્રકારે ત્યાં આગળ જૂથવાદ હતો ભાજપમાં, તો કોઈ પ્રકારે ત્યાં આગળ એવું નહોતું દેખાતું કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર, છતાં આવી પરિણામ આપણી સામે છે.
હા ઠીક છે. કેરળ વાત, હા, કેરળની વાત.
હું કેરળની વાત પર આવું કે એમને હું એ જ યાદ દેવડાવું છું
હમ હમ
નહીં, કેરળના વિકાસ, તમે શિક્ષણની વાત કરો છો
કે ભારત એ આપ વચ્ચે નહીં નહીં
એક
અમિતભાઈ, એક જ સેકન્ડ,
આપના ટર્નમાં બોલજો, આપના
એક એક મિનિટ, એક મિનિટ,
એક જ સેકન્ડ,
આપના ટર્નમાં બોલજો,
એક મિનિટ.
તમારા શિક્ષણની વાત કરો છો કેરળની, તો આપણે કેરળ કેરળ ફાઇલની પણ વાત કરવી જોઈએ.
આપના ટર્નમાં બોલજો, આપ બોલી લો, ચલો એમના ટર્નમાં હું બોલી લઈશ.
કેરળ ફાઇલ જે છે એ પણ, કેરળ સ્ટોરી જે છે એ પણ યાદ કરવી જોઈએ.
આપે બનાવેલી બધી ફાઇલ જોઈ છે, ફ્લોપ રહી છે. સરકારી તમામ સહાય આપો તો પણ પિક્ચરો ફ્લોપ ગયા છે.
નહીં, કેરળ કેરળ સ્ટોરી જે છે એ કયા પ્રકારનું હતું ને કયા પ્રકારની ત્યાં ત્યાં નહીં નહીં ત્યાં ધર્મ પરિવર્તન કઈ રીતે કરાવાય છે, ત્યાં છોકરીઓ હેરાન કઈ રીતે થાય છે, દીકરીઓની અવમાનના કઈ રીતે થાય છે.
ચૂંટણી પહેલા હજુ બી અડધો ડઝન પિક્ચર બનાવી નાખો. ગાંધીની બદલે સાવરકરને વીર બતાવવા માટેના પિક્ચરો પણ બનાવ્યા તમે, પણ આ દેશમાં ગાંધીનો જ ઇતિહાસ છે. આ દેશના જે ગાંધી છે એને જ દુનિયા ઓળખવાની છે. સાવરકરને તો કાયર, સાવરકરને તો
કેરળ સ્ટોરી પિક્ચર એક એક વખત અમિતભાઈ તમે જોજો.
અમિતભાઈ, અમિતભાઈ પણ એ એ પણ છે ને.
કાયર, સાવરકરને તો માફીવીર અને સાવરકરને તો અંગ્રેજોના પેન્શન પર જીવનાર વ્યક્તિ તરીકે જ આ દેશ અને દુનિયાના લોકો ઓળખવાના છે.
નહીં, કેરળ સ્ટોરી, કેરળ ઉપર આવી જાઓ તમે, કેરળ ઉપર. નહીં, મારા કહેવાનો મતલબ કેરળમાં પણ
ઇતિહાસ ગમે તેવો બદલવા જાઓ,
અમિતભાઈ,
ભારતીય જનતા પાર્ટી
ઇતિહાસ ગમે
અમિતભાઈ, એક સારા
અને એના ગઠબંધનને
તેવો બદલવા જાઓ.
સમાચાર, એક સારા સમાચાર કેરળથી છે તમારા માટે.
સીટો મળવાની છે. સિદ્ધાર્થભાઈ, કેરળમાં પણ ભારતીય જનતા પાર્ટી અને એની ગઠબંધનને સીટો મળવાની છે.
ઇન્ડીને લઈને એટીન તમારી બેઠકો છે, કદાચ જેટલી બાકીના ઉપરના રાજ્યથી નથી એટલી તમે જે રીતે કહેતા હતા કેરળથી અઢાર બેઠકો છે. હવે આ કઈ રીતે જોઈ રહ્યા છો આપ, એને લઈને વાત?
સિદ્ધાર્થભાઈ, હું હું એ જ કહું છું, આજ પણ આજ પણ હું આપને એ જ વાત કહું છું કે અમે તો સંઘર્ષ કરીએ છીએ, ઘણા વર્ષોથી સત્તામાં નથી.
હમ હમ હમ
અમે ક્યારે એવું અભિમાન નથી રાખ્યું કે અમે ક્યારે એવો હમ નથી રાખ્યો, અમે ક્યારે એવા આંકડા નથી આપ્યા ગપગોળા આપકી બાર દેડસો પાર, આપકી બાર ચારસો પાર. હું માનું છું ચૂંટણી પંચના કમિશનરે જે રીતે રાજીનામું આપ્યું છે એ અને આ આંકડાઓની ક્યાંક ઉલટ તપાસ કરવામાં આવે તો ઘણા બધા તથ્યો આ દેશની જનતા સામે આવશે.
આણંદની કરમસદ પરીક્ષા કેન્દ્રમાં ધોરણ બારની પરીક્ષામાં માસ કોપી કેસ થયો. શિક્ષણ અધિકારીએ કેન્દ્રના પચાસ વ્યક્તિઓના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરી નવા સ્ટાફ સાથે પરીક્ષા શરૂ કરાઈ. જિલ્લા શિક્ષણ અધિકારીની મુલાકાત દરમિયાન બારીમાંથી કોઈ જવાબ લખાવી રહ્યા હોવાનું સામે આવ્યું. શિક્ષણ અધિકારીને જોઈ અજાણ્યો યુવક ભાગી જતા જિલ્લા શિક્ષણ અધિકારીએ આ પગલાં લીધા.
દરિયાઈ માર્ગે થતી ગેરરીતિ અટકાવવા ગીર સોમનાથમાં નાર્કો કોસ્ટલ સિક્યોરિટી સમિતિની બેઠક યોજાઈ. કલેક્ટરની અધ્યક્ષતામાં કાંઠા સુરક્ષા અંગે ચર્ચા કરવામાં આવી. માછીમારોના ટનેલ માટે ફરજિયાત પોલીસ વેરિફિકેશનનું કલેક્ટરને જાહેરનામું બહાર પાડ્યું. દ્વારકા, છારા, વાઢવાડ સહિતના બંદરોમાં સીસીટીવી મૂકવા પર થઈ ચર્ચા. ટાપુઓ પર ચેકિંગ અને સુરક્ષા ફિશરીઝ એક્ટ અંતર્ગત કામગીરી સઘન બનાવવા પર થઈ ચર્ચા. કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધ્યાને આવે તો તેને કડક હાથે ડામી લેવા માટે આદેશ અપાયા.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં કરજણ, પાદરા, વડોદરા અને સાવલી તાલુકાના ખેડૂતો રોષે ભરાયા છે. Vadodara Mumbai express way, Vadodara Delhi express way અને રેલવે ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોરમાં જમીન સંપાદનના બદલામાં ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું હતું, પરંતુ પોલીસે ખેડૂતોની રેલીને પરવાનગી ન આપતા ખેડૂતોમાં વિરોધનો વંટોળ ઊભો થયો. એટલું જ નહીં, રેલી પહેલા પોલીસે ખેડૂત આગેવાન હસમુખ ભટ્ટ અને પાંચથી સાત લોકોની અટકાયત કરી. તો સુરતમાં કામરેજના નવી પારડીમાં અમૂલ આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ કરાયું છે. અહીં રાજ્યના તમામ દૂધ સંઘોમાંથી સૌપ્રથમ ઇનહાઉસ વેફલ કોન મેકિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે આ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સહકાર મંત્રી જગદીશ પંચાલ તથા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ડેરીના સભાસદોએ પણ હાજરી આપી હતી. તો મહત્વનું છે કે અમૂલ આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ કરવામાં આવ્યું હતું, સાથે જ પ્રથમ ઇનહાઉસ વેકલ કોન મેકિંગ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સી આર પાટીલના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો બુલેટિનના અંતે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર.